હા, ટોપી વાળો મારા નાનાનો છોકરો આવ્યો હે કે મારે એવું મામી માંડવી ભેગી કરવા ગયા તો જામ જતો હજી તમે ઠાર ન થાય, નકર કાવ થાય. મારા દેર જો પાથરા ભેગા કરો છે ને આમ આ બ્લો બ્લોક એટલે ઓલા બ્લોક જ કહેવાય, કાવ કહેવાય. ઓલા જાગડી હારું ગણી છે, હારું ગણી લે, વર્ગી જાય પછી ખબર પડે. ડાય અને જે કાલે લગ્ન નું કીધું તું પણ ભેગું થાય તો થાય એમ કેમ. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. ને આજ છે ને અમારે માંડવી ઉપાડવાનો બીજો દિવસ છે. કાલે અમે અહીંયા આવ્યા હતા ને આજે અમે અહીંયા જ આવ્યા છે. અને અટાણે જો કેટલા કેટલા વાગ્યા બાલા મામા?
હા,
સાત વાગી ગયા. સો વાગ્યાના વેર ગયા છે, અટાણે સાત વાગી ગયા. એક એક આયરું પુગાડી લીધા. આમ આયરું તો દેખાડ દે, આમ બગલા દેખાડ દે, કેટલા બધા ધોરા ફૂલ જેવા બગલા છે. અને આજ તમારે કારું આવ્યો. કારું કેમડા કે કારું? ઓ હાય ટોપી વાળો મારા નાનાનો છોકરો આવ્યો હે કે મારે એવું મામી માંડવી ભેગી કરવા ગયા. મેં સાડા પાંચ વાગે ફોન ઉપર કર્યા ને તો ઉપાડીને ડાયરેક્ટ કીધું કે હાલો અમે આવીએ જ છીએ. એટલે જોઈએ આજ તો ઈ આવ્યો. એટલે મને કહે કે હું આવું ખરી કે પણ કે હું માંડવી ભેગી કરી હોય કે હું તમારો મોબાઈલ નહીં પકડી કે હું તમારો વિડીયા નહીં બનાવી કે હું ફોટા પાડી દેજે ને વિડીયા ના બનાવી દે તો કઈ નહીં. જો આવી રીતના કંઈક છે. અને કાલ તો ભાઈ ઢેફા બહુ આવ્યા હતા, આજ તો કઈ ખબર નહીં. ઓલી બાજુ જાય પછી તો ફોરી માંડવી આવી છે. ફોરી માંડવી આવે વાંધો ના આવે. કાલ તો જો જીવારણ બધું ઉખડી ગયો, અડધા નખે કપાઈ ગયા, આવું કંઈક છે. હમણાં શરૂઆત જ છે ને, બે દી તો થોડોક થાક ને લાગશે, બાકી પછી વાંધો નહીં આવે. પછી તો એ તારે જલસા. જો આમાં જો માંડવી ખાઈ, હાલો તમે માંડવી ખાવા ઓરાની. જે કઈ સિટી વાળા હોય એને જરૂર પડે, બાકી ગામડા વાળાને તો ખબર જ છે કે ભાઈ બધે અટાણ માંડવીની સિઝન ચાલુ જ છે, એટલે બધે અટાણ ઓરા ખાતા જ હોય. હાલો અમે માંડવી ખાઈ લઈએ, હવે વર્ગી જઈએ.
આ દાઈને અમે ફોનમાં કેટલા વાગ્યા?
ફોનમાં અટાણા સાડા સાત વાગ્યા, સાડા સાત ની કદાચ માથર થઈ છે. જો બધા માંડવી ભેગી કરી લીધી, હાયરું પુગાડી દીધી. સાડા સાત જ થયા છે, પછી તો કઈ જોયું નથી ઘડિયાળમાં. લે આ લે મોબાઈલ પકડ. એ મારા ભગવાન થાકી ગયા તો આ બાજુ ના રાખતે. હા અરે વાહ, ઓર મોબાઈલ પકડવાળા આમ રેડી છે.
આને કહેવાય મગફળી. આ બેન કે મગફળી, એ કહેવાય માંડવી.
પણ ઈમડી મગફળી ને ઈમડી મગફળી ઈમડી મગફળી દેખાતી તાર પપ્પા દેખાડે. કેમેરો શું બંધ થઈ જાય, અહીંયા સેટ વયો જાય, એવડો દોઢ હોય ને ત્યાં રાખે ને આમળો રાખે ને તો દેખાય.
હાલ્યો,
હા જે જે આવ્યું નહીં જે આમ દેખાડે
એને કાંઈ એક ભાઈ કે મગફળી ને હું કહું માંડવી, તો આ છે હું?
માંડવી, આ કહેવાય માંડવી લુરખા. જો જો ફાક્યું નું હાલે. અને લુગડા તો જામ જતો હજી તમે ઠાર ન થાય, નકર કાવ થાય. મારા દેર જો પાથરા ભેગા કરો દેખાડતે એને તો દેખાડ પેલા, એના વેહ તો દેખાડ. ઉને દેખાડ, ઉને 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 ભાવેશ કુમાર, ભાવેશ કુમાર, એ ભાવેશ કુમાર, હાથ તો ઊંચો કર, હાથ તો ઊંચો કર. એને પાણી પીવું લાગે. હજે માંડવી ખાઈ લે કે સાડા સાત છે ને બે એક ઉથલ મારી લીધી, બે હારું લઈ લીધી. હા હાઈવે રસ્તો પાસે જ છે.
બાજુમાં જ છે. ઓલા શું આવ્યું એમ કબૂતર આવ્યા કેમ? જો તો ખરી કેટલા બેહી ગયા. આઈને કબૂતર બેહી ગયા એની ખેતરમાં, થોડાક ખાઈને ઈ માંડવી.
આ તો આપણે અડધી કલાકમાં લીધી
તો જે ફાવતા તોય ફોરી માંડવી હોય તો કેટલી ઝડપ થઈ. હવે આ ખાલી અહીં અહીંયા હજી તો આડાવાળા થયા તો હાર પૂગી ગયું હોય હેઠે. હા, ફોરી માંડવી એમાં રેતી વાળી માંડવી હોય ને, જેમાં રેતી હોય ને એમાં માંડવી ઉપાડવા જાય ને એટલે આમ પૈગે જાણે ભેગી ના કરતા જાય એવી.
હા, એ મારી બેન કહેતી મારી બેન કહેતી એક વાર આમ ગયા તા કે રેતી.
અમારા ગામમાં અહીંયા ખીજગઢમાં છે ને આમ એકદમ એટલે એકદમ છે ને આમ રેતીને જાણે કેમ ઢીગલો હોય એવું ખેતર હો.
હા, એના
એવા ખેતર માંડવી ભેગી ને આમ ઊભી ગલ માંડવી આ પગમાં વહી આવે, ઊભી ગલ પાડી નથી, બહુ ડાયરેક્ટ હેઠે ઊભી માંડવી હતી ને અમે ખાલી છે ને ઉપાડવા ને અમે ખાલી હાલ્યા જતા હતા ને તો અડધી તો પગમાં ઉપડી જતી હતી.
તો આંચ ડાયરેક્ટ હેઠે કા
ઈ માંડવી ઈ માંડવી ભેગી કરવાની ભાઈ મજા આવે કે ઘટે નહીં. આમાં તો જો હાથ સોલાઈ ગયા એમ તો વાંધો નહીં, કારણ કે વરસાદ આવતો તો અને પાણી ઓલી બાજુ બહુ ભરાઈ ગયું હતું ને એટલે એ બાજુ વધારે ઓલી હતી ઢેફાવાળી. બાકી આમળી તો હાલા રાખે સંસાર છે. તમારે કોઈ જે માંડવી ખાવી તો હાલો. ગામડા વાળા જો તો જોકા ખાતા હશે, સિટી વાળાને કહું હાલો ખાવા. પાણી ઓલી બાજુ પડ્યું છે, આપણે લીમડું જવું જો. આ બધાને દેખાડ દે, દેખાડ દે, ઊભા છે એ ઘુમરા મારે. એ કારું પાણી ભરી, કારું કારું પાણી. અરે વાહ, કારું દેખાડે, કારું દેખાડ.
વયો ગયો.
એ ગયો ગયો
ભાગે જ રવિ
ચડ્ડો પહેરીને આવ્યો છે આજ. આજ માંડી ભાઈ કરવા આવ્યો. હાલો પાણી બાણી પી લે, પાછો વર્ગી જાય, ટાઢો પરનું કામ થાય.
તડકાનો બાકાજી
બાકાજી કેવો. હાલો નાસ્તો બાસ્તો કરી લીધો. આ જો આવવા મીંડ્યા કબૂતર, આવવા મીંડ્યા.
કબૂતર ના થાય, બગલા છે.
આ કબૂતર રહ્યા દેખાય, ઉડીને આવ્યા, માંડવી ખાવા આવ્યા. હાલ હું પાણી બાણી પી લઉં પછી વર્ગી જાય. જ્યાં જાય અહીંયા પાણી પી લઈએ. નાસ્તો કરી લીધો ભાઈ. નાસ્તો કરવા ટાણે છે ને વિડીયો નતો લીધો. એ બાપા હું અહીંયા જરાય નથી કાવ કરવું પણ આમાં માંડવી તો જો અહીંયા નારિયેલ સાયો છે. ઓલા બધા તો વર્ગી ગયા. આઈ જો ને પણ લઈશ તો જો આઈ. હાલો વર્ગી જાય. હજી આમ જાવું. હવે ઓલી બાજુ તો જો છે ને આમ આ બ્લો બ્લોક એટલે ઓલા બ્લોક જ કહેવાય, કાવ કહેવાય, બ્લોક દઈ ગલ. ઓલા એપાર્ટમેન્ટ બને એમાં અડધી જમીન વહી ગયા એટલે જો અહીંથી તો ખૂણો થઈ આવી ગયો ઝીંકો જ. થોડી થોડી જાયરું હે. ડાય લેવરાય છે અમાર કારું લેવરાય છે. કારું કાલે કેમ થાય? હે સારું થાય.
લે અરે અરે જો તાર મમ્મી આયરું ગણે તારી. હાલો આપણે વર્ગી જવું. આ પેલી, આ બીજી, આ ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી. છઠ્ઠી કે સાતમી હાર આપણી થાય. હા પાંચમી ન્યા છે, પાંચમી હાર ના આવે ને, ન્યા આવે છઠ્ઠી હાર. હા પણ આ આ મારી થાય ને. હાલો જો આયરું અમારી તો પૂગી ગઈ હે, બધાની જો કે પૂગી ગઈ ને. જો હું તો જે થાકી ગઈ, અમે બેસી ગયા. અમારે જે આગળ બધા વર્ગી ગયા. હાલો હું જાઉં, નકર આગળ આવી કે હે કે હાલો હાલો, બીજી વાત નથી. આ તો કડે દુખે છે બગલા તો જો એક એક બગલાને વરગાડ દે, એક એક હાર લઈ લ્યો અમારી. હાલો જાગડી આયરું ગણી છે, આયરું ગણી લે, વર્ગી જાય પછી ખબર પડે. ડાય કેમ થાય?
આ લાંબુ આ લાંબુ વાળા મૂકો ના હારું કેટલી મૂકી ના
હા પણ એ જ નહીં, એ બધી મેલ દીધી ને પછી આ ઉમાં લઈ લેવાનું કાંઈ. હો એટલે તો આઈને આ ઓલી બાજુ રાખવાની છે હજી ખેલે. ડાય આઈને કે આ જ્યાં લે અહીંયા બધે હેરખું જ છે, તો બીજું કાં હોય અહીંયા? તમે જ્યાં લાંબુ હોય અહીંયા તમારે લેવાનું. આમ તો મોટા છે ને, અમે ઝીંકા છે એટલે. હા ઓ એને કાવ કરું ઢેફાને?
ફોટો પાડી.
હા એક હજાર માં કરો લે કે આનો ફોટો પાડ લે, કાવાનો ફોટો પાડ લે. હલો માંડવી ભેગી કરવા. હા તાર મામા ને લે, તાર મામા ને સીન લે, માંડવી ભેગી કરે. હા બ લે ઘડીક વાર આમ લઈને તો આગળ યાર પૂગી જાય. માંગ આપણે તો બેઠા બેઠા લેવું. હા જા આમ રહ્યો જો ભાવેશ કુમાર, હાથ તો ઉસો કર. ભાવેશ કુમાર ને જે કાલે લગન નું કીધું તું, પણ ભેગું થાય તો થાય. એમ કે મારા મમ્મી ને અમે બેઠા અમે બેઠા બેઠા લઈએ. ઓલી બાજુ જો ઓલા બધાય લઈ ઉને દેખાડીએ આ બધાયને, પણ અહીંયા ઊભીને પાછો અમને દેખાય. અમારે જ્યાં આ મોબાઈલ પકડવા વાળો નવો હશે કા કરું એ હાથી કેમડા લેસ તું? વારે વાહ. આજે મારા નણંદના છોકરાને છે ને ઘડીક વાર મોબાઈલ દીધો, હવે કેવો વિડીયો લીધો એ કામ કર્યું હોય છે. વાહ ડાય આઈને લેવરાય જાય, એને દેખાડ, એને દેખાડ, ડાય આઈને, ડાય આઈને બે શબ્દ બોલાય. મરાઈ ગયા ને ઢેફા ઢેફા દેખાડ, ઢેફા ઓલા ઉપડાય ઢેફા આમ સેટેથી દેખાડ કે લે કારો. આમ જો ઢેફું આવ્યું કારો, આમ જો હા જો લે, એમ જો તો ખરી કેવડા ઢેફા ઉપડ્યા. આમ જો લે લે, એક દીધો હોય તો જો તો ખરી. હવે આમ જા, આ ઉખડતું નથી કારું, આમ જો તો ઉખડતું નથી. બાર વાગી ગયા હે, જો પોરો ખાવા બેઠા હે, જો સાયો મસ્તી નો હે, બેહી ગયા જો કે થકાઈ ગયું, કડે એવી દુખે છે. અમારે જો બધે જ બેઠા, આમ દેખાડ તો ખરી. કેમેરા વાળા ઘડીએ ઘડીએ બદલે હો અમારા ભાઈ, ઘડીએ ઘડીએ જો કેમેરા વાળા બદલા. જો ઘડીક જે મારી બેનપણી હોય, ઘડીક પછી મારા નણંદનો છોકરો હોય, ઘડીક પછી આ બેનપણી છે, બધા નોખ નોખા આવે ને તો હું ઘડીક તો થાકે નહીં ને, કારણ કે એક તો ભાઈ તમને બધાને ખબર જ છે કે હું હેને કામ કરું, પોરો ખાવ, આરામ, મતલબ કે ટાઈમ હોય ને આરામ કરવાનો ત્યાં જ હું વીડિયો લઉં, ત્યાં સુધી વીડિયો ના લઉં. અમારે બધા જો હજી બેઠા આરામથી. ઓલો માટી એક આમ આયલો આવે, દેખાડ દે. એમાં જેઠનો છોકરો તો આમ આયલો આવે. આ બાજુ બધા જો અમે ઘુમરા મારીએ, અડધા બેઠા છે, અડધા ઉપાડે છે. ભાઈ થકાઈ ગયું છે તો. આમ કાલે પેલો દી હતો, આજ બીજો બીજો દી છે ને, એટલે થોડુંક વહેમું લાગે. હવે આમને આમ ચાલુ રહેવું ને માંડવી ઉપાડવાનું એટલે નહીં વાંધો આવે. તો આવું કંઈક છે. અને હજી તો સાડા બાર જેવું થયું હોય, એક વાગે જવાનું છે. હજી તમારે ઉડન ખટોલા હજી આવી નથી, એક એક વાગે આવશે. ત્યાં સુધી આડાવારે માંડવી ભેગી કરીએ. માંડવી જો આવી છે કંઈક. આ તો જો કે ઓલી છે હેઢાની આયરું, એટલે આ આ ઝાડવાને કાવ કહેવાય ડાય?
ગુલમુલ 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 ગુલમુલ
એ ડાય, આ આ ઝાડના ગોલમૂલ છે. ત્યાં મોલ આવ્યા તો નથી તો કઈ આવે?
એ અત્યારે ન આવે, અત્યારે ઉતરાયણ સિઝનમાં આવે.
એ મસ્તી ના હોય, ખાવાની દુનિયાની મજા આવે, ખવાય નહીં, મસ્તી ના લાગે.
ગુલમુલ ના સાયાન નીચે બેઠા છે અમે.
ગુલમૂલના સાયા નીચે બેઠા લાય. આ જો ઈમાં આવા આવે, આમાં ઓલા આવે ને બી આવે ને આમાં.
કે આ સૈતર વેસાકે ફૂલ આવે.
રવીના, ગાંધી બાપુ ને લેવા આવ્યા હે અમે.
હે
અને ગાંધી બાપુ હાંજ પડે ને બપોરે એક વાગે ગાંધી બાપુ આવી જાય અમારે.
એવું છે? આવે તો થાય ને આવો ભાઈ. હા
પાંચ વરસાદ પડે ગાંધી બાપુનું.
આ મારી યાર છે, આ મારી યાર. હા મેં તો કહી દીધું, નકર હું તારે ભરતભાઈ ને ફોન.
એક બે
અમારે જો ઉડન ખટોલા આવી ગઈ છે, ઓલી બાજુ ડેલા આવી છે આજ, કારણ કે આજે છે ને સોસાયટી બાજુ નહીં જવાનું. આજે અમે માંડવી ભેગી કરતા કરતા છે ને ડેલા પાસે પૂગી ગયા છે. અમારે જે બધા છૂટી ગયા છે, નારિયેળ સાયા સાયા આયલા જઈશ. આ બાજુ જો રમવાનું છે, ક્રિકેટ રમવાનું છે. અને અહીંયા જો બધા, અને હવે ધીરે ધીરે હાલા જાય. કડે દુનિયાની દુખે બોલાતી નથી, કારણ કે માંડવી છે ને પાથરા તો બે વાટા માંડવી ભેગી થઈ ગઈ હતી, પછી જો એટલા પાથરા બે વેટી નાખ્યા. ઓલી બાજુ બાકી છે, આ બાજુ બે વાટી નાખી. અમારે કારું ભેડો આવે છે. હવારે અમારે આમ જવું ડેલા બાજુ ડેલો જામ આગળ દેખાય છે, પછી ડેલા બાજુ જય કારું.
ટોપી તૂટી.
ટોપી તૂટી ગઈ. હવે અમારે છે ને લીમડો લીધસ, મીઠો લીમડો છે લીધસ, એને લઈને જવાનું છે ઘેરે.
મેં મેં તો માટી ભરી.
ઘેરે માટી ભરી લીધી.
ઓ બે બે જબલા,
આ કાળી ધૂળ છે ને મસ્તીની, તો એ લઈ જાવીશ બે બે જીબલા.
બે બે જબલા
અહીંયા જો ઓલું ક્રિકેટ રમવાનું છે કોરીખડાની બાજુમાં. આપણા લીમડો લઈ લઈએ, પડ્યો એ હે. તો હાલો હવે જઈએ.
આમ લઈ લઉં.
જો રિક્ષા આવી ગઈ છે અમારી. આમ જ્યાં આગળ ડેલો છે. હવે બધા નીકળી ગયા.
સીધું નાઈ ઘેરે ડાયરેક્ટ સુઈ.
આપણે હોવ જો હવે હે ને ઘરે જઈ નાઈન સુઈ જવું છે, ખાઈ પીને પછી નિરાંતે. તો ભાઈ થાકી ગયા છે આજ તો, ઘરે જઈને સુઈ જ જવાનું છે ખાઈ પીને. તો ભાઈ વિડીયો જેટલો જ છે, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો.
ઢેફાતા જોવામાં. ઓહો.
Okay, bye bye.